Ghogha માં વીજ વાયર તૂટી પડતા કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાયો. Ghogha માં વીજ પોલ પરથી વાયર તૂટી પડતા લોકોના જીવ તાળવે બંધાયા હતા. વીજ વાયર જ્યારે તૂટ્યો ત્યારે સદનસીબે કોઈ રાહદારી કે વાહન ચાલક નીચે ન હોવાથી દુર્ઘટના ટળી હતી. તૂટેલા વીજ વાયર પર રાહદારી કે વાહન ચાલક ચાલે નહીં તે માટે કોર્ડન કરવામાં આવ્યું હતું. Ghogha ના જિલ્લાવાડી પોળ વિસ્તારમાં આવેલ અંબાજી માના મંદિર પાસે આવેલ વીજ પોલ પરથી વીજ વાયર તૂટી પડ્યો હતો. વીજ વાયર તૂટી પડતા મેઇન રોડ પર શોર્ટ સર્કિટના તણખલા થયા હતા. વીજ વાયર તૂટી જતા આજુબાજુના રહીશો અને રસ્તેથી થતા પસાર લોકોમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. થોડો સમય સુધી લોકોમાં સામાન્ય નાસભાગ મચી હતી. તૂટેલા વીજ વાયર પર વાહન ચાલકો ચાલે નહીં તે માટે રાહદારીઓએ વાયરને કોર્ડન કર્યો હતો. સમગ્ર પ્રકરણ અંગે PGVCL ને જાણ કરવામાં આવતા કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કર્મચારીઓ દ્વારા ફીડર બંધ કરવામાં આવ્યું હતું અને વીજ વાયરને બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે ચાર કલાક જેવા સમય બાદ pgvcl કચેરીના કર્મચારીઓ દ્વારા વીજ પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.